હોય, હિતરમાં પગે લાગવાનું હોય, ગાયર કરવાની હોય, સુલા હંઘારવાનું હોય, તમારે ટેમ હોય.
આ પતરા પતરા રોટલા કરી અમારથી જવાય.
માં રોટલા ને એવું બધું મૂકી દીધું છે અને હજી મૂકે છે.
હું મૂકું સૌ રોટલા ને રોટલી હંધું હું
આ 12 મહિને એક જણા હિતરાઈમાં વાર આવે હાઈટમ, તે આપણે સુલા નો ઠારી કે તો રાતના 12:30 વાગે એવા હિતરાઈમાં અહીંયા હાલોટો આવે આપણે ઘેર.
હા હા,
ભૂલ ચૂક માફ કરજો હિતરાઈ માને કી ઘેલા ગંગા કી હાલે રાખજો, અમારા બાળ બચ્ચા રક્ષા કરજો. હાથ વાર કે મેસ્તા નાખો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો હવાર હવારમાં વ્લોગ ચાલુ કરી નાખ્યો છે ને આજ છે રાંધણ છઠ, તો ગાયન ને એવું બધું કરવાનું છે ને રૂપા ભાભીની જલાતા દવાખાને, કારણ કે ભાઈને પાસે આજ મજા નહોતી તો પાછા અવિનાશની દવાખાને લઈને જલાતા ને વાટા વહી જાય. શું કરવા મીડા?
ભાઈ અવિનાશને દવાને એવું પાવા નાખે પછી તૈયારી કરું.
હા હા, આજ પાછો લીધા પીડો કા?
તાવ આવી જાય ને પાછો તો મને તે આજ જેવું તેવું થોડું થોડું સારું થઈ આવે. હા, આજ તો જરીક બોલાય એવું લાગે, સારું થઈ જાય.
બોલાય કા આજ તો? ને અવિનાશ તો આયા આયા હે.
મારો દીકરો હારો લાગે, મારો દીકરો હારો
અવિનાશ,
અવિનાશ હા તો ફૂઈ હાથ કરે.
બા હું લેવા અવિનાશ સારું સિકુડા લેવા?
શીકુડા લાવી મારા દીકરા હારું.
હા, બધા અવિનાશ લીલી હતી લીધી.
હે અવિનાશ?
હા, ક્યાંય ખાવા છે કા?
બા લેવા કે, બા લેવા કે
હા, જો જરીએ મજા નહીં, જો મોઢું કેવું થઈ ગયું એનું.
નનકું તો કા નનકું તો હતું થયું, હાવ નનકું થઈ ગયું.
દવાખાને જઈને તો આવ્યા કા? બા કઈ જિલ્લા હતા? કરસાળા જિલ્લા હતા?
કરતા ગયેલા હતા બેટા.
ક્યાં ના લેવા અવિનાશ સારું સિકુડા ને જો પાછી એટલી બધી દવા આપી દીધી કે?
હા હા, તે આજકાલ ટીકડી આપી, અમે ટીકડી નથી આપી ના બાટલી આપી.
આ તો બીજા દવાખાને જા.
હા, આજકાલ બીજા દવાખાને.
તો એ એવું છે, જો ભાઈને દવાખાને લઈને આવ્યા ને હવે દવાને એવું પાઈ દે. કેમ બા?
આ છે ને રાંધણ છે કે બધે ગાયર કરવાનું હોય બટા, તો ગાયર ને એવું કરવું જોઈએ ને. ગાયર કરવાનું હોય પછી લુગડા ધોઈ નાખાય, નાઈ નાખાય.
એવું હોય?
હા, એવું આ કામ કરવા મળો હવે.
હા, તો વિંતુ ભાભી જો આયા ગાયને એવું કરવા માંડ્યા ને અમારે મેહુલભાઈ નાસ્તો કરવા માંડ્યા હવાર હવારમાં કા મેહુલ?
હા,
ને વિંતુ ભાભી જો ગાર કરવા માંડ્યા, ગાર કરવા માંડ્યા વિંતુ ભાભી. તો છે આ હંધાઈમાં ગાર કરવાની છે, પછી બહાર ગાર કરવાની છે. તો હવે વાની કહે આપણે નહીં કશું, હું તો શીખડું
તો ફેમિલી બાની તો બધા જો ગાર ને એવું કરે છે અને અમારા બેનને કેવું કામ હોય ખબર છે જો.
એને ગાર બળ પડે કે ગાર કરવી બળ પડે કે તે પોતું મારવું પડે.
વાહ વાહ, હે હા, બેનને તો પોતા મારો સોરા દીધા હે. બધે પોતા મારવાની છે ને
તો આ હંધે ઘેરે.
આખી ઓયરીમાં બધા ઘરમાંથી.
હા, તો
વાહ વાહ, ભાઈ બેનને કામ મળી ગયું મસ્ત. હવે આ હે ને આખા ઓયરીમાં બધા એને પોતાને એવું મારવાનું છે. તો ફેમિલી અત્યારે આપણે આવી જશે ઘરની બહાર, આ બાજુ છે ને રસ્તો છે ને આપણો અહીંયા, અને અવિનાશભાઈને રમવા લઈને આવ્યો હો. પણ અહીંયા તો છે ને કંઈક આ અલગ જ રમે શરૂ છે. તો આ અમીભાઈ પેલા બહુ રમતા હો, નાના હતા ને તેથી બહુ રમતા. આને જવડા જવડા હતા ને ઓલા જવડા આને જવડા ને તેથી બહુ રમતા. જો આવી રીતે આટી લે હો.
જો ઈટાઈ નહીં ગયો.
મારી મેહુલભાઈ મારી વાય હા, ઓલો વાયર કરી.
હા, તો વાયર હાટું બાંધવાનું ને એવું ભાઈ બહુ મજા આવતી રમવાની.
મારી વાયર હતી, મારા વશમાં લઈ ગઈ.
આવું રમવાની ભાઈ બહુ મજા આવતી. પેલા નાના હતા ને ત્યારે બહુ રમતા. આપણો વારો આવી ગયો છે, જો પાંચ આવી ગયો. ઠીક ગયો. ઓલો બોલો કે બોલો આગવો. હા, તો ફેમિલી કાંઈ મેળ આવ્યો નહીં, આપણી વાયર પૂરી થઈ ગઈ. કોણ કોણ આ રમે તો રમેલા હે ને એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. તો ફેમિલી અત્યારે થઈ ગયા છે બપોર અને આપણે રમતા ગడ్ડે નાથીને એવા છીએ હવે અને બે ગયા છે જમવા.
એ શું કહેવાય?
હે એ ઓલા છોકરા ના રમતા ઓલા રૂપિયો રૂપિયો આમ ફગાવે ને ઘા કરે ને એવું ગડ્ડો કહેવાય.
એ શું કહેવાય ગడ్ડે? એ શું કહેવાય? કિસો પર મને દેખાડો ને ક્યારે હું જોઉં તો ખરી.
અમે આગળ રમતા હતી, કેટલી મજા આવી હતી નાના છોકરા રમતા ને બહુ બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને આજે છે રાંધણ છઠ, પણ રાંધવાનું ને એવું તો બધું સાંજે હોય અને અત્યારે આજ પાછો શનિવારે છે એટલે આપણે રહેલા છે શનિવાર. આ તો બધા ના પાડતા મજા નહીં ને રહેવું મજા નહીં એવું કાંઈ ન હોય.
એ તાવ આવજો હોય તો શનિવાર ન રહેવાય એમ કહેતા અમે. હા, હારું હારું રાય. હા,
હા, સારું સારું સારું. આપણે શનિવાર રહેલા છે તો આપણે કરવાનું છે ફરાળ, તો ફરાળને એવું કરી લઈએ. મજો કંઈક આવો સેવડો છે, માંડવીના દાણા.
હાલો દાંભાનું
તમારે એમ શાક દાંભાનું બાજો ચીકુ લાવે.
ચીકુડા ખાઈ લે ભાઈ બે.
વાહ વાહ, મને ખાવાનું બા
તાવ આવજો નહીં, મારે હમણાં નહીં ખાવું, અવિનાશ રમાડું તમે ખાઈ લે.
ઠેક. તો ભાઈ બાની પછી ખાઈ લે ને આપણે બેસી દઈ જમવા. તો ફેમિલી મસ્ત મજાનું જમીન વી ને અહીંયા જો અમારે ગોદી ભાભીની મોટી છોડી હે આ. હા, મોટી છોડી છો ને?
હા,
હે હા, કોઈ જે વીડિયો નહીં આવી, આ પહેલી વાર આવી. આ ગોદી ભાભીની મોટી છોડી છે. કા કોણ છો?
હું સૌ હું
તાર નામ શું હે? હે જયપાલ.
દીપા.
અરે અરે, લાઈક કરી દેજો એમ કે. ભાઈને સ્વેટલી વાળી દીધી, વાળ બહુ મોટા મોટા થઈ ગયા કે તેને કપાવા જવાના છે અને ભાઈને સ્વેટલી વાળી દીધી છે. તો હવે કાલમાં પરમ દિવસમાં એમ ભાઈને વાળ કપાઈ નાખવાના છે કા. તો ફેમિલી અત્યારે વાગી જશે 6 અને રાંધણ છઠની રસોઈ બનવાની તૈયારી થઈ ગઈ છે. હવે તો આપણે જોયું હું હું બનાવે આજ. શું બનાવો છો?
આખી સોરીનું શાક.
આખી સોળીનું?
આખી સોરીનું શાક કોરું બનાવી કે નહીં તો કઈ આખો દી ખવાય ને રહાવાળું કઈ સારું રહી નહીં તો કઈ આખો દી ખવાય નહીં.
હા હા,
તો આખી સોરીનું શાક બનાવશે, રોટલી બનાવશે, રોટલા બનાવશે, બીજું કઈ તો કઈ રંધાય નહીં. ને સવારે તો રાયતું બનાવશું તે કઈ આખો દી ટાઢું ખાવાનું હોય એટલે હંધું ટાઢું જ તી.
બીજું આપણે ન રંધાય ને કાંઈ. હા છે.
તો આપણે તો શાક મૂકવાની તૈયારી કરી નાખી છે.
અને કારણ કે કોરું શાક એટલા માટે રાખવાનું હોય કેમ કે નકર હે ને કાલે આખો દી પાછો સારું ન રહે, કાલે આખો દિવસ સુલો કે જેગવાય નહીં, સાતમ છે એટલે. તો આજ રાંધણ સેટ છે કે કાંઈ વસ્તુ જેગવાય નહીં, તો રાંધણ સેટ છે એટલે જો આજ ચૂલાની મસ્ત મસ્ત
કઈ સુલો ન જગવે કઈ ગેસ ન જગવાય.
તો અત્યારમાંથી મસ્ત મસ્ત કરી નાખો.
ઓલો કરી નાખ્યું.
હે, પછી પાછો સવારે મસ્ત મસ્ત હંગાર નાખવાનો.
હા હા, સવારે હંગારવાનું હોય, રાતે ન હોય?
નહીં
ચૂલો જેવા ઓલો કરી દેવા તો સવારમાં હોય.
તો સવારમાં ઊભા થઈ પછી ગાર કરશે અને અંદર પછી પાછો હંગારશું.
હા, ઠેક એવું છે, એવું બધું હોય.
અહીંયા હાથા કરવાના, દીવો કરવાનો સવારે.
હા ઠેક એવું બધું છે. અને ખાસ કરીને છે ને અમારે કાંઈ બીજું કાંઈ રંધાય નહીં, કારણ કે નકર આમાં ઘણી વસ્તુ બનાવે, ઢેબરા, પૂરી ને શક્કરપારા ને એવું બધું બનાવે, પણ અમારે એવું કાંઈ બનાવાય નહીં. એટલા માટે અમારે ખાલી છે ને રોટલી, રોટલા અને શાક એટલી વસ્તુ બનાવશું. અને પછી સવારમાં બનશે મારું ફેવરેટ રાયતું.
તમારે તો કઈ ખવાશે નહીં.
એ કેવી રીતે બનાવશે કેવી રીતે નહીં તમને કાલના વિડીયોમાં ખબર પડી જાય. બા બનાવશે ને ત્યારે હું વીડિયો બનાવી.
એ સવારે જો અમારે હિતરે પગ લાગવાનું હોય, અંદર નાવાનું હોય, પછી માથા ધોવાનું હોય, હિતરે પગ લાગવાનું હોય, ગાયર કરવાની હોય, સુલા હંગારવાનું હોય, તમારે ટેમ હોય વેરીઓ બનાવવાનો. એ તમારે બનાવવાનું હોય, તમારે કાંઈ કામ ન હોય, તમારે નાવાનું ન હોય.
હા તે મને સવારમાં હે ને વહેલા રાત કરી દેજે.
હા રે તમારે બનાવવાનો, અમે એ નહીં બનાવી.
રેડી? હા હા, રેડી રેડી. તો આવું બધું છે. તો બધી વસ્તુ બની જાય ને પછી હું તમને બતાવી કેટલી વસ્તુ બનાવી છે એમ.
ફાઇનલી જવાયા રાંધણ છઠ હે તો બાની બધા રાંધવા મીડા હે.
એ રોટલા ખબર.
કારું પાવી
હું તો બેઠી શાંતિથી.
બેન પતરા પતરા રોટલા ઘડે બેન.
તમે આ એટલા રોટલા કર્યા ને? હે
બેન હા, પતરા પતરા રોટલા ઘડે અમારથી સવાય.
હું પાતળા કરું, બા જાડા કરે.
પછી કાલ નો સવાય કા?
હા, કાલ સવાય અમારથી.
કાલ પછી ટાઢા થઈ જાય. ટાઢા કોણ ખાય હે પછી?
હા,
હાવ પતા પતા
તે બાને બે હારે તમે કરી નાખો જાડા, એવા અમને ન આવડે જાડા કરતા.
તે બાજુ જાડા રોટલા બનાવવા મીડા.
હું આગળ જાડા જાડા ઘડ નાખું બેન.
કેટલા રોટલા કરવાના હે બાપડે?
ઘડવા જઈને બેન 10 રોટલા.
10 કાલ હાટું ને સર આજ કરી નાખ્યા કા?
હા હા, કાલ હારું હું કરું બેન.
ને વિંત ભાભી ઓલા પણ લોટ બાંધે રોટલી વણવા. હેને લોટ બાંધો?
ઘઉંના લોટના રોટલીના.
ઠેક ઠેક, આજ લાટ બીઠું રોટલી વણવા છે ને, તો બા રોટલા કરવા માંડ્યા અને રૂપા ભાભી સો રોટલા કરીને બી.
આપણે બે હું થાકી ગઈ ને.
થાકી જા બેન, થાકી જા બેન, થાકી જા.
હે થાકી જા એવું છે.
હા,
આ હંધુ રાંધવાની તૈયારી હાલે છે.
તો ફેમિલી 8 વાગી ગયા છે ને બધા બેસી જાય જમવા. આપણે થોડુંક ખાઈ લીધું કારણ કે બહુ ભાવતું નહોતું એટલે થોડુંક ખાઈ લીધું છે. ને બધા તો જમવા બેસી જાય, ખાવા મીરા છે સમજાય. આપણે ખાઈને વી છે તારા ગોદી ભાભીના ઘેરે. એને તો જો ખોઈ બોઈ બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે. આવી અમારે હજી વાળવાની છે પણ હજી વાર છે. ગોદી ભાભીની હું થોડાક માણસ એટલે તરત હંધું છે કે કામ કરી નાખે. કા ગોદી ભાભી ઘા ઘા ઉકલી જાય, કારણ કે ભાઈ થોડાક જણા 4-5 જણા હોય એમાં ત્રણ તો છોકરા છે એટલે એને કાંઈ બહુ લાટ બધું ન બનાવવાનું હોય. એટલે જો મસ્ત મસ્ત ખોઈને એવું વાળી નાખ્યું અને આની અંદર જો બધી વસ્તુ રોટલા ને એવું મૂકી દીધું. હડફામાં ને એવું ન મૂકવાનું હોય એવું છે. તો એવું છે ખોઈ બનીને. હે હા ઠીક, એક દીધો આવી રીતે છે ને બહાર મૂકી દઈ.
તમને વાર આવે કે એક જ દી મેકવાનું હોય એમાં.
તો અહીંયા તો કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે ઘરે જઈને જોવું ના કેવા થાય એમ.
ફાઇનલી જવો રોટલી ને એવું હંધું બની ગયું મસ્ત મસ્ત કાબા.
હા
રોટલી ને એવું બનાવી નાખ્યું ને?
હા બેન, રોટલી બધું બનાવી નાખ્યું, રોટલી રોટલા
જો આ હંધું બનાવી નાખેલ છે. આ લાલ રોટલી ક્યાં?
લાલ ને પીરી છે ખબર પડે.
એ પીળી છે બેન.
પીળી રોટલી છે.
તો અહીંયા મરચું, મીઠું, હળદર, જીરું ને એવું નાખી દે.
હા તો હવે હંધું બની ગયું ને?
હા
તો રોટલી ને રોટલા ને બધું બની ગયું. હવે આમાં શું મૂકવાનું છે બા?
ખીર.
ખીર.
હિતરાય માની.
ઠીક, ખીર બાકી છે કાં હજી?
તો ફેમિલી આપણે લઈ લીધું છે મસ્ત મસ્ત રાંધવું આ દોરી, અને આપણે વાળવાની છે ખોઈ. તો અહીંયા બાંધવાની છે, તો બાંધી દઈએ ફટાફટ ખોઈ. તો ફેમિલી જો રૂપાએ કંઈક આવી રીતે દોરી બાંધી દીધી હતી.
બાંધી દે ને પછી.
હા, અને હવે ખોઈ વાળ ને ખોઈ બનવા મળી છે હવે. એટલે ખોઈ બનીને થઈ જાય કમ્પ્લીટ.
કેમ આગળ બની જાય તો જ બકી.
હા, બની જાય. હા
ચૂકી જા હો.
હા, લે વાહ વાહ,
થઈ ગઈ ખોઈ ઊંડી.
મૂંડી વળાઈ જાય.
રેડી રેડી થઈ ગઈ.
એને રોટલા
ઊંડી ને ઊંડી. હવે કેમ બની ગઈ બેન?
મસ્ત બની.
મસ્ત બની ગઈ ને? તો ફેમિલી જો ખીર બનીને તૈયાર થઈ ગઈ છે. બાઈ મસ્ત બંધાની ખીર બનાવી નાખી છે. અને હવે જો આમાં રોટલા ને એવું બધું મૂકી દીધું છે અને હજી મૂકે છે.
કોણ હું મૂકું સૌ રોટલા ને રોટલી હંધું હું મૂકું.
હા હા, મૂકી દે.
કેમ મસ્ત મસ્ત ગોઠવ્યું કે નહીં?
હા, બધું મસ્ત મસ્ત રીતે ગોઠવી દીધું છે.
જો જો આયા ને આયા ને આયા ને જો.
હા, બધે ગોઠવી દીધું છે.
હવે આને છે ને
આ હિતરાયમાં રોટલી ભાઈ, આ હિતરાયમાં રોટલી તો.
હે હા, હિતામાં રોટલી ને બધું બની ગયું ને હવે?
હા, ખીર ને રોટલી હવા જવાનું કરવા જવાનું લીન.
ઠેક. અમારે ગોદી ભાભી ની આવી ગયા જો અહીંયા બે હવા હંધુ કામ પૂરું કરીને વી આવ્યા.
એ તો સુરા હંધું ઠારીને પછી વી
તમારે ઘોડે તમે એટલા જણા છો તો શું કામ જાવ નહીં?
લે ઈ હવે બે જણાનું રાંધવાનું ના વાત કરો તે ગાય ન મોકલી જાય.
હા હા હા, 5 જણા હે ઈ. 5 જણા હે.
તમારે ઘેર હોય કે
જયપાલની તમારે ઘેરે હોય
ક્યાં આવી છે કે?
કાંઈ હંધે અમારે ઘેરે આવશે.
તો જો આવી રીતે બધું મૂકી દીધું હવે ઢાંકીને.
હવે ઢાંકી દઈ.
અને હવે સોલા જેવું કેવા ઠારવાને બા? સા બને હજી તો ભાઈ સા ને એવું બનાવે છે. સા ને એવું બધું બનીને પી લઈ. છેલ્લી વાર સા પી લે પછી તો કાંઈ પીવાય નહીં કાલે આખો દી કાંઈ.
પગે લાગી પછી ચા પીવાય.
ત્યાં સુધી ન પીવાય ને. ઠીક, તો જો ત્યાં તો સ્પેશિયલ ચા બને છે, કાળી ચા. અને પછી સોલાને એવું ઠારવાનું છે. તો ફેમિલી જો બધા ચા પાણી મસ્ત મસ્ત પી લીધા છે. અને હવે સોલા કેવા ઠારવાને બા?
હાલો ઠારવા છે.
સોલા કેમ ઠારવાનું હે બા?
એ આગળ હું કહું.
હે એમ નહીં, એ નો ઠારીએ તો શું થાય?
હા, તો કે છે સુલા ઠારવા પડે છે ને.
હા
આ 12 મહિને એક જણા હિતરાયમાં વાર આવે હાઈતમ, તે આપણે સુલા નો ઠારી કે તો રાતના 12:30 વાગે એવા હિતરાયમાં અહીંયા આલોટવા આવે આપણે ઘેર.
હા હા, સોલામાં
સુલા પે. હા, સુલામાં આવે તો પછી છે ને એ આપણે સુલા નો ઠેર્યા હોય તો આપણું એનું પેટ થીરું બળે કે તો આપણું પેટ બળે, એટલે આપણું છોકરું હોય એ બળી જાય.
એમાં. હા હા, એવું હોય. હવે વાર્તા આપણે સાંભળતા એમાં એવું કે એને ઘોડે
હા હા, એમ. હા, એટલે આપણે સુલા ઠારીને પછી જ હોવાનું.
છે.
તો એ છે આપણે બાળ બસાની રક્ષા કરે હિતરાયમાં.
તો જો ભાઈ આવી રીતે હતું કંઈક રાંધણ છઠ Nu Mahtva બા પાસે આપણે સાંભળ્યું છે. અને વાર્તામાં મેં એક બે વાર હું બધાને વાર્તાને એવું કહેતો હોય ને તો મેં આવી રીતે સાંભળેલું છે. એટલે એવું બધું હોય છે ને. હવે આગળ છે ને થોડીક જ વારમાં સોલાને ઉઠાડી નાખશે. તો જો હવે સોલોમાંથી આ દેવતો છે એ બધું હવે બહાર કાઢવા માંડ્યા છે. આગળ કરશે સોલો આખો સાફ. ને બધા છે ને ખાસ કરીને કમેન્ટ કરજો કે તમારી બાજુ આવી રીતે જ બધે કરે કે આવી રીતે ન કરે, એમ કરીને ખાસ કરીને કમેન્ટની અંદર જણાવજો અમને. તો ફેમિલી જો હવે હાવ સોલા ઠારી નાખ્યા છે ને હવે આમાં
એમાં નવાણી નાખી હો.
ઢાંકણા લે નહીં રે બાપ.
થોડીક ચાય નાખી દેવાની. અને હવે હે કે પાણીની ગાગર કરી છે અહીંયા, તો પાણીથી હે ને હાવ ઠારી નાખશે.
આખો ફૂલ ના લાવવાનું.
તો ફેમિલી જો હવે પગે લાગે છે રૂપા, પગે લાગવાનું હોય હાથ ફેરી જો આમ હિતાળે માને.
ભૂલ ચૂક માફ કરજો હિતરે માને કી ઘેલા ગંગા સી સાદરે રાખજો, મારા બાળ બચ્ચા રક્ષા કરજો.
હિસકા.
હાથ વાર હિસકા નાખવાના. ઠેક, આ નાખી ગયો. હા,
મેલા ગો હવે હાથ વાર એમ હિસકા નાખવાના, પછી પગે લાગી લેવાનું છે, હાથ થી ને
5, 6 અને હાથ.
પગે લાગી લેવાનું એમ કરી પગે લાગી લેવાનું.
જો હાથ વાર હિસકા નાખી દીધા. આવું બધું હોય ભાઈ, જો ગામડામાં મારે બધી બધી રાંધણ સાઈડની અંદર જો આવી રીતે બધું હોય, તો તમારી બાજુ આવું બધું હોય કે નહીં ખાસ કરીને કમેન્ટની અંદર જણાવજો.
ભૂલ ચૂક થઈ હોય તો માફ કરી દેજો.
તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો, અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.